દાહોદ જિલ્લાના જંગલ વિસ્તારમાં વસતા ગામોમાં પહોંચી આરોગ્ય વિભાગની ટીમો દ્વારા પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું. રતનમહાલ પર્વત ઉપર વસેલા ત્રણ ગામો પીપરગોટા, ભુવેરો અને અલિન્દ્રાના કુલ 321 બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. રાજ્યના દુર્ગમ વિસ્તારોમાં પણ આરોગ્ય ટીમ પહોંચીને પોતાની ફરજ અદા કરી રહી છે. ખાસ કરીને જ્યાં મહા મહેનતે પહોંચી શકાય એવા જંગલો વસતા આદિવાસી પરિવારોના ઘરે જઈને આરોગ્ય વિભાગની ટીમો બાળકોને રસીકરણ સેવાઓ આપી રહી છે. આવો જ એક વિસ્તાર છે રતનમહાલનું જંગલ. રતનમહાલ પર્વત ઉપર વસેલા ત્રણ ગામોના બાળકો પોલિયોથી વંચિત રહી ન જાય તે એવા હેતુથી આરોગ્ય ટીમ પહોંચીને પોલિયો રસીકરણ કરીને ત્યાંના બાળકોને સુરક્ષા આપી રહી છે. બે ટીપા જિંદગીના પોલિયો રસીકરણ અભિયાન હેઠળ સમગ્ર રાજ્યોને પોલિયો મુક્ત કરવાના હેતુ સાથે રાજ્યભરમાં તારીખ 23થી 25 જૂન સુધી પોલિયો રસીકરણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં 1થી 5 વર્ષના દરેક બાળકને પોલિયોના બે ટીપા અચૂક પીવડાવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રસીકરણ અભિયાન હેઠળ કુલ 3 દિવસ કામગીરી અંતર્ગત 5 વર્ષની વય સુધીના જૂથના બાળકોને ઘરે ઘરે જઈને માર્કિંગ કરી બાકી રહેલા તમામ બાળકોને પોલિયોની રસી પીવડાવી જિલ્લાના તમામ બાળકોને પોલિયો મુક્ત કરવાની અવિરત કામગીરી કરશે. જેની શેખ, TV 18 news, Dahod.